ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે લોહીનું દબાણ નીચું અને ઊંચાનો ઉપાય કરો અને રોગ મટી જાય પછી ભાઈઓ પ્રભુ ભક્તિ ફરજિયાત કરો. તો લોહીનું દબાણ નીચું, જે પેન્ક્રિયાસ વધુ પડતું કામ કરવાથી લોહીમાં સાકરનું પ્રમાણ ઘટે છે, તેનાથી લોહીનું નીચું દબાણ થાય છે. તે વખતે વધુ સાકર લેવી તો લાભ થાય છે. આ રોગનો ઉપાય બધી જ અંતર્ગ્રાહી ગ્રંથિઓની સારવાર કરો. બીજું, ચાર પ્યાલામાંથી બે પ્યાલા કરેલું સોના ચાંદીનું તાંબાનું પાણી બે મહિના પીવું. ત્રીજું, નાભી ચક્ર બરાબર કરો, એક્યુપ્રેશરની સારવાર લો. જે લોહીના ઓછા દબાણને કારણે જીવનનો આનંદ માણી શકાતો નથી. લોહીનું ઊંચું દબાણને કારણે શરીરમાં ઘણી અનેક તકલીફો થાય છે. નીચેમાં તકલીફ નથી, પણ ઊંચામાં બહુ તકલીફ થાય છે. તેથી તેને જલ્દીથી કાબૂમાં લેવો જોઈએ. ઉપાય પહેલો, લોહીના ઊંચા દબાણ માટે નાની આંગળીઓના બંને કાનમાં ખોસો આમ અને આમ પમ્પિંગ કરો, પમ્પિંગની જેમ જોરથી હલાવો, નખ કાપીને મતલબ કાનમાં ગાળજો. બેથી ત્રણ મિનિટ આમ દબાણ આપો. તેમ કરવાથી લોહીનું દબાણ તરત જ નીચે આવશે. બીજો ઉપાય, બિંદુ ત્રણ, ચાર, આઠ, અગિયાર, પંદર ને અઠ્યાવીસ ઉપર ઉપચાર કરો. ત્રીજો ઉપાય, બધી જ અંતર્ગ્રાહી ગ્રંથિઓ ઉપર ઉપચાર કરો, બેથી બે મિનિટથી ત્રણ મિનિટ, દિવસોમાં ત્રણ વખત. ને ચોથો ઉપાય, ચાર પ્યાલામાંથી બે પ્યાલા કરેલું સોના ચાંદી તાંબાનું પાણી દરરોજ પીવું. આહારમાં મીઠું અને મસાલા બંધ કરવા. ભલે સંચળ કે સિંધાલૂણ વાપરી શકો છો. દરરોજ બેથી ત્રણ કપ લીલો રસમાં એક ચમચો મધ ઉમેરી પીવું. રંજકો, છબર, તાંદળજો, ઘઉંના જવારાનો વધુ રસ લો. પાલક વગેરેમાં થોડુંક કફ થાય એટલે એમાં થોડુંક લીંબુ નાખીને લેવાનું. સાતમું કે એક ગ્લાસ ફળનો રસ પીવો. આઠમું કે ટેન્શન દર્દીને જૂતો સીવડાવી બંને પગના વચલી આંગળીના મૂળમાં દબાવો. જો ત્યાં દુખે તો ટેન્શન વધી ગયું છે, તો તેના બંને પગને એકસાથે અંદરની તરફ આમ પાછા વાળો. આમ કરવાથી દુખાવો થશે, પરંતુ થોડીક જ દિવસોમાં ટેન્શન મટશે. એટલે તમારે મતલબ જે છે લોહીનું દબાણ મટશે. બીજું, બંને હથેળીની આંગળીઓના એકબીજામાં આમ ભીડાવી આંગળીઓ વડે ડાબા હાથની આંગળી પાછળના ડાબા હાથમાં આમ દબાવો અને જમણા હાથની આમ ડાબા હાથની પાછળ આમ દબાવો. આમ આંગળીઓ એકબીજામાં દબાવવાથી પાછળ દબાવો એટલે તમારે મતલબ કે જે છે ને લોહીનું ઊંચું દબાણમાં સારું થશે. બીજા પણ ઘણા મતલબ કે ફાયદા થશે. જે એમ આંગળીઓ દબાવવાથી કાન કાનમાં આ આંગળીઓ આમ ભીડાવીને જમણી હથેળીની પાછળ આમ દબાવવાથી આવી આવી એક્સરસાઇઝ આના જેવી કોઈ નથી. આનાથી મોટો ફાયદો થાય છે. એની બીપી હાઈ હોય તો મટે છે, લો હોય તો મટે છે, નસો ખુલ્લીઓ આમ થઈ જાય છે, નિંદ્રા બરાબર આવે છે, મોતિયો મટશે, ક્રોધ ઓછો થઈ જશે, હેન્ડરાઇટ સુધરશે, આંખે બરાબર દેખાશે, એટલો બધો લાભ થશે. હવે ફરી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાકને ખાવાનું છોડી દો. જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો. ખાંડને ખાવાનું છોડી દો. રિફાઇન્ડ તેલ કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો. ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ ડાયોક્સાઇડનું સ્પ્રે કરે છે અને ગોબર, સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભળે છે, ભળાવે છે. તે શરીરમાં પચાસ ડિગ્રીએ ઓગળતી નથી. આપણા શરીરમાં છત્રીસ પોઈન્ટ ચાલીસ ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરમાં નુકસાન કરે છે સુવરની ચરબી. તો એને ખાવાની છોડી દો. અને ઠંડા પાણીમાં એકોતેર પોઈન્ટ પાંચ પર્સન્ટ કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે એસ્પાર્ટેમ તે બસો કિલો ખાંડની ગરજ પૂરી કરે છે, તે નાખે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં નવ વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવે છે, કારણ કે પેકીટની પડી પડે પેકેટની વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં કે લગ્નમાં પામોલીન તેલ, રિફાઇન્ડ તેલો વપરાય છે. તે રિફાઇન્ડ તેલમાં ભેળસેળ કેમિકલ હોય છે, જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું બહારનું ખાવું છોડી દેવું પડશે તો જ રોગ મટશે. તો વિરોધ આહાર છોડી દો. વિરુદ્ધ આહાર અનેક રોગ થાય છે. વિરુદ્ધ આહાર જે દૂધ સાથે ફ્રૂટ ખાવું પણ વિરુદ્ધ આહાર કહેવાય. એક જે ખાવાનો વસ્તુનો પચવાનો સમય હોય, દાખલા તરીકે ત્રણ કલાકનો ને એકનો હોય ચાર કલાકનો, તો એ પણ વિરુદ્ધ આહાર કહેવાય. તો વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. હવે શું ખાવું છે તે જાણો. જે વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે તો તાંદળજો, રંજકો, ધ્રો એટલે છબર અને ઘઉંના જવારા, આ ચાર વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીઓ. ને હવે એનાથી માપમાં પાલકમાં માપ, પાલકનો રસ માપસર લો, કારણ કે અથવા પાલકનો રસ લેશો તો તેમાં લીંબુ નાખવું પડશે, કારણ કે પાલકનો રસ કફ કરે છે, પણ એમ લીલો રસમાં હાલે. પણ જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી એટલે ધાણાનું પાન, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપળીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવાના પાન, સાટોડીના પાન અને સરગવાના પાન, અજમાના પાન, અળુસીના, આંબલીના, સીતાફળના પાન વગેરેના પાનનો રસ થોડો લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાનનો દસ ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વ મળે છે, સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે અગ્નિ તત્વ માટે ખાટા મીઠા ફળોમાંથી મળે છે. અનાજ, આમ અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, નાશપતિ, નાળિયેર, પપૈયું, ફણસ, બોર, મોસંબી, રાયણ, લીંબુ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિતત્વ મળે છે અને સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, પરવળ, ડુંગળી, લીલા વટાણા, ફણસ ફણગાવેલા ધાન, કઠોળ, કાકડી, ટમેટાં થી મિક્સ તત્વ પણ મળે છે અને થોડુંક મુખ્ય મતલબ કે જળ તત્વ મળે છે. હવે પૃથ્વી તત્વ મુખ્ય ખાસ અનાજ તથા કઠોળમાંથી વધુ પ્રમાણ મળે છે. અનાજ, ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ વગેરેથી મળે છે અને કઠોળ, મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વ પણ થોડાક ભાગ મળે છે. પણ તેને પાણીમાં ફણગાવીને ખાવા જોઈએ તો જ રોગ થતો નથી. ને આકાશ તત્વ વરિયાળી, નાગરવેલનું પાન, હળદર, રાઈ, લસણ, મેથી, કોદરા, બકરીનું ઘી, ચા, કોફી, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કકોડા, તુરિયા, ડુંગળી લાલ, કોબી, દોડી, આંબળા, ટમેટા, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે. જો જેને રોગ મટાડવો છે એને આ ઉપરની વસ્તુ જ લેવી, વત્તા એક્યુપ્રેશરના સારવારથી પણ જોડે કરવાની અને સાથે જોડે જોડે સોના, ચાંદી, તાંબા જરિત પાણી પણ પીવાનું. આ એક્યુપ્રેશરની સારવાર, સોના ચાંદીનું પાણી ને ઉપર મુજબનો લીલો રસ અને મતલબ બધી જે વસ્તુ કહી એ બધું ખાશો તો જ રોગ મટશે. અને ભક્તિમાં આગળ જવું છે તો પહેલાં આ પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ છોડવું પડશે, પછી અગ્નિ તત્વ શાક વગેરે છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડાને છોડવો પડશે અને પછી આકાશ તત્વ છોડવું પડશે. પછી ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈને શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માની ઓળખાણ થશે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે દસ વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠીન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણીને વિરામું છું.